નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જન્મ જન્મની આપની સગાઈ હવે શોધી છે સમજણની કડી આપના અડબોલા સુયા કરે છે. હવે આપણે સમજાય ત્યારે મિત્રો સમજાવેલી મેળી મેઘબિંદુની આ પ્રખ્યાત ગુજરાતની રચના લગ્નસારમાં વધી રહેલી વડની ત્યારે મિત્રો ઘટના માટે હાલ જાને લાગુ પડી રહી છે. વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષથી છૂટાછેડાના કેસમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ત્યારે મિત્રો છૂટાછેડાના કેસના ચાલી રહ્યા હોય ત્યારે ભરણપોષણના મામલે પતિ કે પત્નીની તેની આવકને મામલે એફિડેવિટ દાખલ કરવું પડશે. વધુ વાત કરીએ તો ગુજરાતમાં 2023ની સરખામણીમાં 2024માં ફેમિલી કોર્ટના ત્યારે કેસમાં બમણો વધારો થયો છે. 2023માં 27,194 કેસ નોંધાયા હતા, જે 2024માં ત્યારે વધીને 62,146 થયા છે, જેના ઉપરથી જ ચિંતાજનક સ્થિતિનો તાગ મેળવી શકાય છે. વધુ વાત કરીએ તો આ વર્ષ ત્યારે 2024માં સૌથી વધુ કેસ નોંધાયા હોય તેવા રાજ્યોમાં ઉત્તર પ્રદેશ, પંજાબ, કેરળ બાદ ગુજરાત ત્રીજા સ્થાને. છૂટાછેડાના કેસમાં બીજો તબક્કો કલમ ત્યારે 144 ભરણપોષણ એટલે કે ભારતીય ન્યાય સુરક્ષા સંહિતાનો કેસ ફાઇલ કરવામાં આવે છે. ભરણપોષણના મામલે સુપ્રીમ કોર્ટે ત્યારે ગાઈડલાઈન મુજબ પતિ અને પત્ની બંને પોતાની આવક અંગે એફિડેવિટ ફાઇલ કરવાનું હોય છે. ઘણીવાર પત્નીની નોકરી કરતી હોય છતાં તે નોકરી ન કરતી હોવાનું જણાવે છે અને પોતાની ઓછી આવક દર્શાવે છે. વળી બીજી બાજુ ભરણપોષણ તરીકે વધુ રકમ આપવી ન પડે તે માટે પતિ તેની સાચી આવક જાહેર નથી કરતા. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.